Vadodara Vitko સ્ટેશનથી ચાણસદ જતી બસમાં શોર્ટ સર્કિટનો બનાવ બન્યો. ડ્રાઈવરની સમજસૂચકતાના કારણે મોટી હોનારત ટળી. ગઈકાલે રાત્રે વડોદરા વિટકોસ સ્ટેશનથી ચાણસદ જતી બસમાં શોર્ટ સર્કિટનો બનાવ બન્યો છે. બસ ડ્રાઈવરની સમજસૂચકતાના કારણે મોટી હોનારત ટળી ગઈ છે. બસની બેટરીમાંથી ધુમાડા નીકળતા રેલવે સ્ટેશન સ્થિત ગરનાળા વચ્ચે બસ થોભી દેવામાં આવી હતી. અચાનક બસ ઊભી કરી દેતા પાછળથી આવતી કાર બસના પાછળના ભાગમાં ધડાકાભેર અથડાઈ હતી. બસમાં બેસેલા મુસાફરોનો આબાદ બચાવ કરવામાં આવ્યો છે.
એ ડ્રાઈવરની ઉપર છે ને ચિંગારીઓ ઉડતી હતી, ભડકા ને ભડકા થતી હતી.
તમે કઈથી કઈ જતા હતા ને શું થયું?
અમે સ્ટેશનેથી બેઠા હતા બસમાં.
કઈ જવાનું બેઠા હતા?
ચાણસદ.
ચાણસદ જવા. પછી શું થયું?
પછી ચાલુ બસમાં ચિંગારીઓ ઉડતી હતી ડ્રાઈવર ઉપર, તો ડ્રાઈવર ચાલુ બસમાં બંધ કરી દીધી બસ અને બધાને કે ઉતરો ઉતરો કરીને પછી અમે તો બધા દોટે ને દોટે નીચે ઉતરી પડ્યા.
બરાબર.
મને તો એમ થતું બસ હલકી જ જવાની છે.
હા, તો તમે ગભરાઈ ગયા?
તો આ ગભરાઈ જ જવાય ને તા.
બરાબર. કેટલા જણા બેઠા હતા?
બધા સોરી, આખી બસ જ ભરેલી હતી.
20, 25 કેટલા?
કેટલા બસમાં કેટલી પબ્લિક હોય હવે ગણતરી આપણને નહીં આવડતી.
આશરે કેટલા?
ત્યાં પછી
20, 25. પછી તમે શું કર્યું? ઉતરી?
હા, ઉતરી ગયા. પછી બધા જ ભાગવા મળ્યા, અમે બધા જ નીચે ઉતરી પડ્યા અને ડ્રાઈવર પછી નીચે ઉતરી પડ્યો. પેલા તો કહી દીધું ઉતરો ઉતરો નીચે કે, અને પછી વિચાર નીચે ઉતરી પડ્યો અને પછી એટલે નાઈ ગયો કે પબ્લિક એને મારવા ફરી વળ્યા હતા. માર ખાવા તો થોડી અહીં ઉભો રહે.
બસ કઈથી કઈ જતી હતી?
એ ઠેસનેથી ચાણસદ.